નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું કામરૂ દેશની મસાની મેલડીએ ઉજ્જૈનના વિક્રમ રાજાને આપેલા પરચા વિશે. તો કહેવાય છે કે ઉજ્જૈન નગરીના રાજા વિક્રમ 18 ભાષાના જાણકાર હતા અને સ્વભાવે ખૂબ જ સરળ અને વિવેકી હતા. એક દિવસ રાજાને એમ થયું કે મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે, પરંતુ આ મંત્ર કામરૂ દેશમાં જ શીખવવામાં આવતો હતો. હવે વિક્રમ રાજાને તો આ મંત્ર શીખવાની તાલાવેલી લાગી, એટલે એક રાત્રે તે કામરૂ દેશ જવા નીકળી ગયા. કામરૂ દેશના જંગલમાં અંદર બાવા પોતાની સાધના કરી રહ્યા હતા. તેની પાસે જઈ રાજા અલખ નિરંજન બોલ્યા. રાજાનો અવાજ સાંભળી બાવા બાળીનાથે આંખો ખોલી અને પૂછ્યું, કોણ છે તું? અહીં શા માટે આવ્યો છે? ગુરુ મહારાજ, હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ અને હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા આવ્યો છું. આ વાત સાંભળી બાળીનાથે પૂછ્યું, તું આ મંત્ર શીખીને શું કરીશ? ત્યારે રાજાએ કહ્યું, હું આ મંત્ર શીખી મારી પ્રજા માટે શીખવા આવ્યો છું. આ વાત સાંભળી બાવાજી રાજાને મંત્ર શીખવવા તૈયાર થઈ ગયા, પરંતુ તેના માટે એક શરત રાખી. બાવા બોલ્યા, કાળી ચૌદસની રાત્રે ભૂતેડી વાવના તળિયે જઈ પાણીનો એક લોટો ભરીને લાવે તો હું તને યોગ્ય સિદ્ધિ મંત્ર શીખવાડું. રાજા તૈયાર થઈ ગયો. હવે થોડા દિવસોમાં કાળી ચૌદસ આવી, એટલે વિક્રમ રાજા શરત પૂરી કરવા રાત્રે 1 વાગ્યે ભૂતેડી વાવ પાસે આવ્યા અને એક લોટો લઈને તે વાવના પગથિયે ઉતરવા લાગ્યા. 50 એક પગથિયા ઉતર્યા ત્યાં તો વાવમાં સૂતેલી ભૂતાવળ જાગી અને વાવના ખૂણેથી કિલકાલીઓ સંભળવા લાગી અને એવો ભયંકર અવાજ થયો કે વિક્રમ રાજા વાવના તળિયે ઉતરી ગયા. રાજા તને ખાવું, રાજા તને ખાવું એવો અવાજ સંભળાતો હતો. આ અગાઉ અહીંયા અનેક રાજાઓ પાણી ભરવા આવેલા, પણ કોઈ રાજા અહીંથી જીવતા પાછા ગયેલા નહીં. આ બધા રાજાઓ મળી વાવમાં 1200 જેટલા ભૂતળા રહેતા હતા. રાજા તો ઉપર આવવા મહેનત કરે છે, પણ તેનાથી હલાતું નથી. ભૂતળા હસવા લાગ્યા અને બોલ્યા, હજુ સુધી કોઈ જીવતો બહાર નથી નીકળ્યો તો તું ક્યાંથી નીકળવાનો? આવી વાતો સાંભળી રાજાને થયું કે મોત સામે આવીને ઊભું છે. આવા સમયે રાજાએ તેની કુળદેવી હર્ષિત માતાને યાદ કરે છે.
એટલે થોડી જ વારમાં હર્ષિતમાં પ્રગટ થયા અને બોલ્યા, હે રાજા, તું શા માટે આવ્યો છે? રાજાએ તેની આખી વાત કરી. ત્યારે માતાજી બોલ્યા, મને કીધું હોત તો હું જ તને મંત્ર શીખવાડી દેત, પણ હવે હું તારી કોઈ મદદ નહીં કરી શકું. આટલું બોલી માતાજી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. કુળદેવી મદદ કરવાની ના પાડી એટલે રાજાનો ડર વધી ગયો અને તેને 64 જોગણીઓનો મંત્ર આવડતો હતો, જેથી તેને 64 જોગણીઓને યાદ કરી તેનો મંત્ર જાપ શરૂ કર્યો. થોડી જ વારમાં 64 જોગણીઓ પ્રગટ થઈ, પરંતુ તેમને પણ રાજાને કુળદેવીની જેમ મદદ કરવાની ના પાડી અને અદૃશ્ય થઈ ગયા. હવે કોઈ મદદ કરતું નથી એટલે રાજા ઊભો થઈને બોલ્યો, આખા કામરૂ દેશમાં છે કોઈ દેવી દેવતા કે મને જીવતો બહાર કાઢી શકે? તો હું તમને જેમ કહેશો તેમ કરવા તૈયાર છું. આવું વચન હું વીર વિક્રમ આપું છું. રાજાનો અવાજ કોઈને ન સંભળાયો, પણ માખણિયા ડુંગરાવાળી મેલડી માતાએ સાંભળ્યો અને તે રાજાને સામે આવી પ્રગટ થયા. મેલડીમાના પગના ઘૂઘરા વાગ્યા અને 1200 ભૂતાવળ ભાગવા લાગ્યા. માતાજીને જોઈ રાજા બોલ્યો, હે માતાજી, તમે કહેશો એમ હું કરીશ, પણ મને આ વાવમાંથી બહાર કાઢો. આ સાંભળી મેલડીમાં બોલ્યા, હે રાજન, તું વચન આપે છે ને એટલે હું તારી વાળ પણ વાંકો નહીં થવા દઉં. આમ કહી મેલડીમાએ રાજાને બહાર કાઢ્યા. ત્યારે રાજાએ માતાજીને નમન કરીને પૂછ્યું, બોલો માતાજી, હું તમારી માટે શું કરી શકું? ત્યારે મેલડીમાએ જવાબ આપ્યો, હું મડા ખાઉં મેલડી, મારે તારા કાળજાનો ભોગ જોઈએ. ત્યારે વિક્રમ રાજા પોતાની કટારીથી કાળજું કાઢવા જાય છે ત્યારે મેલડીમાં બોલ્યા, નાના વિક્રમ, આજે નહીં, બરાબર એક વર્ષ ગઢ રૂખિયા મસાણમાં આવજે, ત્યારે હું તારું કાળજું ખાઈશ. ભલે માડી ભલે, એમ કહી રાજા પોતાના રાજમાં આવે છે. આમ કરતાં કરતાં સમય વીતે છે અને કાળી ચૌદસની રાત આવી. વિક્રમ રાજા કતાર લઈ તૈયાર થઈ ઉજ્જૈનની બજારમાં તરફ વળ્યો. ચાલતા ચાલતા ઉજ્જૈનના ઉગમણા દરવાજે આવે છે. ત્યાં ચાર જોગણી હાથમાં ખપ્પર લઈને ચાલી આવે છે. આને જોઈ વિક્રમ રાજા બોલ્યા, હે જોગમાયા, કોણ છો તમે અને ક્યાં જાઓ છો?
જોગણી બોલ્યા, વિક્રમ, તારા ઉજ્જૈનમાં જઈએ છીએ. તારી ઉજ્જૈન નગરીની હોળી બજારમાં સાતમા માળે ઝુરખે હાથી પગા ઢોલિયા ઢાળી સિહાવાન નામની બાઈ મારા મંત્રો પઢે છે અને આ ખપ્પર રોગદોના છે જે તારી આ ઉજ્જૈન નગરીમાં ઠાલવી નાખીશું, જેથી 6 મહિના સુધી તારી ઉજ્જૈન નગરીમાં માણસો મર્યા જ કરશે. આમ તારું નગર જીવતું જાગતું મસાણ બની જશે અને તારી નગરી ઉજ્જડ થશે. આ સાંભળી વિક્રમ રાજા ખૂબ દુઃખી થાય છે અને મા મેલડીને યાદ કરે છે અને કહે છે, હે ખપ્પર જોગણીઓ, તમે અહીંથી એક પગલું પણ આગળ વધો તો તમને મા મેલડીની આણ છે. આમ ચારેય જોગણીઓ પથ્થર બની ગઈ અને વિક્રમ રાજા ગઢ રૂખિયા મસાણમાં આવ્યા. મસાણના ઉગમણા દરવાજે કાળ ભૈરવ અને મા કાળકા બેઠા છે. કાળકામાં જાણતા હતા કે રાજા વિક્રમ મા મેલડીને કાળજું દાનમાં આપવા જાય છે અને જો કાળજું નીચે જમીન પર પડશે તો માતાજી દાન નહીં સ્વીકારે અને રાજા ફરી સજીવન નહીં થઈ શકે. એટલે કાળ ભૈરવને માણસનું રૂપ લઈ રાજાની પાછળ છુપી રીતે મોકલ્યો અને કહ્યું કે જાઓ, કાળ ભૈરવ વિક્રમ જ્યારે કાળજું કાઢે ને ત્યારે તમે ઝીલી લેજો અને મા મેલડીને આપી દેજો. હવે આ બાજુ મહેલમાં એવું બન્યું કે વિક્રમને ઘણી રાણીઓ હતી. એમાંથી સાંથુરા નામની રાણી ઘણી ચતુર હતી. એને થયું કે મારા સ્વામી કાળી ચૌદસની રાત્રે ક્યાં જાય છે એ મારે જાણવું છે. એની ખાતરી કરવા રાણી સાંતુરા પુરુષના કપડાં પહેરીને ઘોડો લઈને નીકળી પડ્યા. ઘોડાના પગ શિપ્રા નદીમાં પડ્યા એટલે બાવા બાળીનાથ બહાર આવી અને 3 મંત્ર બોલ્યા અને રાણી અને ઘોડા સાથે શિપ્રા નદીમાં પથ્થર બનાવી દીધા. આ બાજુ વિક્રમ રાજા મસાણમાં આવ્યા. સામે માં મેલડી ચાલતી આવે છે. માના છૂટા વાળ, શરીર પરથી લોહી નીકળે છે, જાણે કોઈને ખાતી હોય ને એવું માં મસાણી મેલડીનું બિહામણું રૂપ છે. મા મેલડીના એક હાથમાં છરી છે અને બીજા હાથમાં ખપ્પર છે. મેલડીમાં આવીને રાજા વિક્રમને જોઈ મેલડીમાં ખળખળાટ હસીને બોલ્યા, હે રાજા વિક્રમ, લાવ મારો ભોગ લાવ. વિક્રમ રાજાએ કટારી કાઢી છાતી પર મારી, કાળજું બહાર પડ્યું અને કાળ ભૈરવે ઝીલી લીધું. એટલે માતાજી બોલ્યા કે તું કોણ છે? કાળ ભૈરવ બોલ્યા, મને માફ કરજો, મને શ્રાપ ના આપતા, હું કાળ ભૈરવ છું. મને માં કાળકાએ મોકલ્યો છે. આ રાજાનું કાળજું જમીન પર ના પડવા દેતા, નહીતર માતાજી ભોગ નહીં સ્વીકારે.
લાખ મરજો પણ લાખનો પાલનહાર ના મરતા. લ્યો, આ તમારો ભોગ. મેલડીએ ભોગ સ્વીકાર કર્યો અને બોલ્યા કે આ કાળજું વિક્રમની છાતી ઉપર મૂકો. કાળ ભૈરવે એ કાળજું પાછું મૂક્યું અને તરત જ રાજા સજીવન થયા. રાજા મેલડીના પગમાં પડી ગયા અને બોલ્યા, માં, તમે મારા રાજમાં આવો. ત્યારે માતાજી બોલ્યા, વિક્રમ, સોનાની ખાંદુરી છડી બનાવ અને ગાયના ગોદરેથી ડાક વગાડી વધામણા કર અને તારા સોનાના સિંહાસન ઉપર મૂક અને જો તારા મહેલમાં કંકુના પગલાં પડે તો જ માનજે કે હું મેલડી આવી છું. મારો બોલ જો ખોટો પડે ને તો હું માખણિયા ડુંગરાવાળી મસાની મેલડી ના કહેવાઉં. રાજા રાજમહેલમાં આવીને જુએ છે તો રાણી ગાયબ છે અને રાજા મેલડીને પોકાર કરે છે. એટલે મેલડીમાંના રાજાનો વેશ લઈ બાવા બાળીનાથની મઢીએ આવે છે અને બોલ્યા, બાળીનાથ, બહાર નીકળ. બાળીનાથે બહાર નીકળી પાણીની અંજલિ છાંટી ત્યાં તો મેલડીમાના સ્વરૂપમાં બદલાયા અને સાતમા સ્વરૂપે મેલડીમાં કાળી નાગણી બની બાવા બાળીનાથને પગે લપટાણા. બાળીનાથ બોલ્યા, દેવી, મારી ભૂલ થઈ ગઈ, તમે કોણ છો? ત્યારે મેલડીમાં પ્રગટ થયા અને બોલ્યા, હું માખણિયા ડુંગરવાળી મેલડી છું. આ સાંથુરા રાણીને પથ્થરમાંથી મુક્ત કરો. બાલીનાથે અંજની છાંટી અને રાણીને તેના અસલ સ્વરૂપમાં લાવી દીધી. રાણીએ રાજમહેલમાં આવી રાજાની માફી માગી. બીજા દિવસે ઉગતા પોરે ડાક સાથે ડમર વગાડીને માના સામૈયા કરી સિંહાસન ઉપર ખાંદુરી છડી મૂકી ત્યાં તો કંકુના પગલાં પડ્યા અને મા મેલડી ઉજ્જૈનમાં બેઠા. પછી રાજાએ સિંહાવાન સૈયાણીને પકડીને તેને દંડ આપ્યો. પછી ચારેય જોગણીઓ અદૃશ્ય થઈ ગઈ. આ રીતે વિક્રમ રાજાએ તેની પ્રજાનું રક્ષણ કરવા ઉજ્જૈનમાં મેલડીમાનું મંદિર બંધાવ્યું. તો મિત્રો, આ હતો કામરૂ દેશની મસાણી મેલડીમાનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ ઇતિહાસના અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.